ત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. સંસારમાં રહેવું છતાં સંસારના ના થવું એ મોટો પડકાર છે. માછલી પાણી બહાર જીવી ન શકે, એને માટે પાણી ખૂબ જ અગત્યનું છે, છતાં તે પાણીને ગળા નીચે ઉતારતી નથી. આપણે પણ જીવવાનું છે સંસારમાં. સંસાર છોડીને પર્વતની ટોચે કે અરણ્યમાં જઈને વસવાનું નથી, છતાં સંસારને વશ થવાનું નથી. પ્રભુએ સર્જેલા સંસારમાં આપણને હાથા બનાવી શૈતાન વિશે ઘોળ્યા કરે છે. સંસારમાં જીવવા સંપત્તિ જરૂરી છે. સંપત્તિ પ્રાપ્ત કરવા પ્રભુ આપણને સદબુદ્ધિ, શક્તિ વગેરે પૂરા પાડે છે. જેવી થોડી સંપત્તિ એકઠી થઈ કે શૈતાન પ્રવેશે છે અને સંપત્તિનું અભિમાન પેદા કરે છે. પ્રભુએ સૂચવેલી પ્રવૃત્તિ શાશ્વત આનંદ આપે છે. સંસારમાં રહીને એનાથી પર થવામાં મને કેટલે અંશે સફળતા મળી છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.